તરસાલી બાયપાસ સ્મશાનની શરમજનક બેદરકારી, અંતિમ ક્રિયા માટેની કીટો ટોયલેટમાં સુરક્ષામાં જ બેફામ બેદરકારી. વડોદરાના તરસાલી બાયપાસ પાસે આવેલ સ્મશાનમાં એવી ઘોર બેદરકારી સામે આવી છે કે સાંભળનાર પણ ચોંકી જાય. અંતિમ ક્રિયા માટે મૃતકના સગાઓને આપવામાં આવતી કીટો, જેમાં ધાર્મિક વિધિ માટેની આવશ્યક સામગ્રી હોય છે, તે કીટો ટોયલેટમાં જોવા મળી આવી. સ્મશાનની વ્યવસ્થા પૂરી રીતે ઢીલી પડી ગઈ હોવાનું લાગી રહ્યું છે. સિક્યોરિટીમાં કામ કરતા લોકો પાસે પોતાની ઓળખ આપતું I card પણ નથી અને સુપરવાઇઝર તરીકે ફરજ બજાવતા વ્યક્તિ પાસે પણ કોઈ અધિકૃત ઓળખપત્ર નથી. સ્થાનિક નાગરિકોએ પ્રશ્ન ઉઠાવ્યો છે કે અંતિમ વિધિ જેવા પવિત્ર સ્થળે પણ જો આટલી બેદરકારી હોય તો સામાન્ય સ્થળોની સ્થિતિ શું હશે? આ પ્રકારની અણઘડ વ્યવસ્થા વડોદરા સ્માર્ટ સિટી માટે શરમજનક ગણાય. તરસાલી સ્મશાનની કામગીરીની તાત્કાલિક તપાસ થાય, જવાબદાર અધિકારીઓ સામે પગલાં લેવાય અને મૃતકોના સન્માન સાથે વ્યવહાર થાય એવી માંગ ઉઠી રહી છે. અંતિમ યાત્રા માટે આવનારા લોકોને જો બેદરકારી જ વિદાય આપે તો એ માનવતાના ચહેરા પરનો સૌથી મોટું કલંક છે.
પેલા ડોક્યુમેન્ટમાં બીજું ચાલશે ને? તો એમને પૂછ્યું તો એમને જે પેલો લખવાલો માણસ હોય એમને પૂછ્યું તો.
અહીંયા તમારી શું જોબ છે? તમારી પોસ્ટ શું છે અહીંની? સિક્યુરિટીના યુનિફોર્મ આપતા નથી તો કઈ સિક્યુરિટી છે?
નામ તો આ જય અંબે.
સિક્યુરિટીનું નામ શું છે તમારી?
મારું નામ તો રાજુભાઈ છે.
સિક્યુરિટીનું નામ શું છે?
આ તો કોન્ટ્રાક્ટરનું નામ જાણે આ જય અંબે ટ્રસ્ટ, બસ.
પણ સિક્યુરિટીનું નામ નથી ખબર તમને?
આ શું?
આ કઈ જગ્યા છે અને આજે શું ચેક કરવા આવ્યા હતા તમે?
અત્યારે તરસાલી સ્મશાન છે. બે દિવસ પહેલા એક વિડીયો વાયરલ થયેલો, જ્યાં આગળ દારૂની ટીનો છે, બોટલો છે, એ પ્રકારના દ્રશ્ય. એટલે આજે ચેકિંગમાં અમે હાથ ધર્યું ત્યારે ખબર પડી કે અહીંયા આગળ એક કોઈ લાવારીસ બોડી આવતી હતી. એ ભાઈને રોકવામાં આવ્યો, પૂછવામાં આવ્યું તો કે બોડી એ છે. હજી કીટ ના આપવામાં આવી. અમે રજૂઆત કરી કે આ ભાઈને કીટ આલો, ત્યારે કીટ એમને કાઢી, અંદર ઓફિસમાંથી કાઢીને તો ઉંદરડાએ ખાઈ ગયેલી હતી. પછી જે મેન સ્ટ્રોંગ રૂમ જે કહેવામાં આવે, એમને જે સ્ટ્રોંગ રૂમ બનાવે છે, મારી પાછળના દ્રશ્ય તમે જોઈ શકો, એક ટોયલેટની અંદર કીટો મૂકવામાં આવી છે. એટલે તમે વિચારો, આજે તરસાલી સ્મશાન વારંવાર વિરોધમાં આવેલું છે. આ સ્મશાનની અંદર અત્યારે સિક્યુરિટી પાસે કોઈ પણ પાસ ઇસ્યુ નથી કરવામાં આવ્યો કે કોઈ પણ I card નથી આપવામાં આવ્યું. જે રીતે માણસો ફાળવવામાં આવ્યા છે, અત્યારે બે માણસો બધા છે કે રજા પર છે. જ્યારે અમે મસ્ટર માંગ્યું તો કે મસ્ટર જે સુપરવાઇઝર છે એની પાસે છે. એટલે જે શંકાના ઘેરામાં તરસાલી સ્મશાન જે કહેવામાં આવે કે સ્મશાન શંકાના ઘેરામાં આવેલું છે. અને અત્યારે જે કહેવામાં જય અંબે એજન્સી છે એવું કહે છે કે જય અંબે જય અંબે એજન્સીને આપેલું છે. એટલે હવે અત્યારે જે એમનો સુપરવાઇઝર છે એમને બોલાવવામાં આવે છે કે તાત્કાલિક ધોરણે આ કીટ જે મૂકવામાં આવી છે ટોયલેટની જગ્યા પરથી કીટ તાત્કાલિક ધોરણેથી લઈ લેવામાં આવે, એ તમારા માણસો ક્યાં છે એ બતાવવામાં આવે. કારણ કે જે જે પ્રમાણે માણસો જોવા જાય તો કોઈ પ્રકારના માણસો જે કે એ માણસો છે નહીં ને બાય બાય ચાઇની આ માણસ છે, આ માણસ છે, એ પ્રકારના દ્રશ્ય જે સજાઈ રહ્યા છે. એટલે તરસાલી જે સ્મશાન છે એ શંકાના ઘેરામાં છે.
તમારા દ્વારા સિક્યુરિટીને I card પર માંગવામાં આવ્યું તો શું સિક્યુરિટીએ I card બતાવ્યું તમને?
સિક્યુરિટી એવું કહે છે કે મારી પાસે કોઈ પ્રકારનું I card નથી, નથી એની પાસે ડ્રેસ, સામાન્ય માણસ હોય એમ છે. જ્યારે જે મેન હેન્ડલિંગ કરે છે જે વ્યક્તિ અત્યારે એને ફોન કરીને બોલાવે, એને બી પૂછ્યું કે તમારું I card ક્યાં છે, તો કે અમારું બી I card નથી ને સિક્યુરિટીનું પણ I card નથી. એટલે તમે વિચારો, I card વગર તો કોઈ પણ આવી શકે ને ગમે તે બી બનાવ બનશે તો જવાબદારી કોની? જે અંબે એજન્સી લેશે. હવે અત્યારે જેવી તાત્કાલિક ધોરણે જે પણ એજન્સીને સોંપ્યું છે એ તાત્કાલિક ધોરણે માણસોની વ્યવસ્થા કરે. અહીંથી જે કીટ મૂકવામાં આવી છે એ કીટ અહીંથી બહાર લઈ જવામાં આવે, કારણ કે લાખો રૂપિયાના ખર્ચે ટોયલેટ બાથરૂમ બનાવવામાં આવે તો કીટ માટે નથી બનાવવામાં આવ્યા, લોકોની સવલત માટે ટોયલેટો અને બાથરૂમ બનાવવામાં આવે, તાત્કાલિક કીટ હટાવવામાં આવે એવી માંગ છે.
શેની કીટ હતી?
અત્યારે જે અંતિમ ક્રિયાની કીટ છે એ કીટ પણ માત્ર ત્રણસો રૂપિયાની કીટ છે અને આ લોકો એવું કહેવામાં આવે કે પંદરસો પંદરસો રૂપિયા બિલ મૂકે છે. માત્ર આટલી કીટ નાની થેલીમાં હમણાં એ ભાઈને આપી દીધી, એની અંદર કુંડલી પણ નથી આપી, ઘણી બધી આઈટમો નથી, અગરબત્તી નથી, પછી જે કહેવામાં આવે ઘી, ઘી પણ નહોતું, ઘણી બધી આઈટમો આ કીટની અંદર નથી. એટલે આ લોકો જે પંદરસો રૂપિયા બિલ મૂકવાના પ્રયત્ન કરી છે, તાત્કાલિક આ બિલો રોકવામાં આવે એ માંગ છે.
તેમના દ્વારા પંદરસો રૂપિયામાં કઈ કઈ વસ્તુઓ આપવામાં આવે છે કીટમાં, અંતિમ ક્રિયાની કીટમાં?
અત્યારે મેં જોયું તો ચાર નારિયેલ હતા, પછી જે તલ આવે છે તલ હતા, ઘીનું નાનું પેકેટ હતું અને એક કુંડલી મૂકવામાં આવેલી, બીજું કશું છે નહીં. કારણ કે અંતિમ ક્રિયા માટે માટલી પણ આવે છે, બે માટલી આ લોકો લઈને આવતા હોય છે, પેલી કુંડલી પકડવાની આવે છે એ પણ લઈને આવતા હોય છે. એટલે અત્યારે જે કીટ આપવામાં આવે એમાં ઘણી બધી વસ્તુઓ નથી.
શું નામ તમારું?
રાજેશ માળી.
જી ભાઈ, શું નામ છે તમારું અને અહીંયા અત્યારે તમારી શું જવાબદારી છે?
મારું નામ સોલંકી જય છે. મને ફિલ્ડ ઓફિસર તરીકે રાખ્યો છે એટલે બધી જગ્યાએ વિઝિટિંગ કરું છું અને બધી કામગીરી દેખું છું. અને
અત્યારે જે ટોયલેટમાં જે કીટ પડી હતી એ કીટ લોકોને લોકોને આપવામાં આવે છે?
હમ
જે મરી ગયેલા વ્યક્તિ છે તે લોકોને આપવામાં આવે છે ખરી?
હમ આપવામાં આવે છે, પણ જો કોઈ થોડા ઇસ્યુ માટે ઉંદેડા કતરી ખાય, બરાબર, એની જવાબદારી અમારી નહીં હોતી. આ પશુ જાણ કરેલી છે, આગળથી દવાઈ આવશે તો અમે નખાઈશું.
તમે જાણ કરી છે સામે?
આગળ અમે પહોંચ બી કરી છે, અમે તિજોરીનું બી કીધું છે.
કોણે જાણ કરી છે તમે?
અમારા ઉપર સાહેબને જાણ કરી છે. અમે અમારા સાહેબનું નામ પંકજભાઈ છે.
શું નામ તમારા સાહેબનું? આ ટોયલેટમાં તમે જે કીટ મૂકી છે એ યોગ્ય છે?
યોગ્ય નથી, અભી અભી યુઝ કરવા લાયક નથી એટલે અંદર મૂકી છે. યુઝ કરવા લાયક બીજી બહારથી મંગાવીશું અમે અને નવી તિજોરી બી મંગાવીશું, અહીં મુકાઈશું અને સુવિધા જેમ બનશે એમ વધારે સારી કરીશું.
આ તમારી તમારી જે એજન્સી છે એનું નામ શું છે?
હમ મારી એજન્સીનું નામ જય અંબે.
અને સિક્યુરિટી એજન્સી?
શિવમ.
તો શિવમનું કોઈ I card આપણી પાસે?
I card છે, પરંતુ આવ્યું નથી, બનાવવા આપ્યું છે.
તો તમે છે કેવી રીતે કહો છો?
છે એટલે છે. રિન્યુ અમારા મોટા સાહેબો એ અમને જેવું કે અમે તે એવું કે એવું કહીએ ને.
તમારા સાહેબનું નામ?
અમારા સાહેબનું નામ પંકજભાઈ.
અને જે રીતે બે દિવસ પહેલા જે વિડીયો વાયરલ થયો હતો તમારી ત્યાંનો, એ વિશે તમે શું કહેશો? જે બિયરના ટીન જે અત્યારે પણ જોવા મળે છે, ખાલી ટીન તમારી ત્યાં.
કઈ છે? અત્યારે કયા ટીમ જોવા મળે છે?
બે દિવસ પહેલા બી એક વિડીયો.
બે દિવસ પહેલાનો ટીમનો વીડિયો છે જ નહીં, એ બહુ પહેલાનો વીડિયો છે, તે કોઈ ફેક બનાવડાવે છે.
શું નામ તમારું?
જય સોલંકી.